ચોટીલા પંથકમાથી યુવકની લાશ મળી આવી. પાજવાડી ગામે માતાજીના મઢમાંથી આશરે ત્રીસ વર્ષીય યુવકની પોલીસને લાશ મળી આવી છે. ચોટીલા પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવકની લાશ હોસ્પિટલ ખાતે ખસેડી હતી. હોસ્પિટલ ખાતે મળેલ યુવકની લાશના સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડતા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. મૃતક યુવકના પરિવારજનો દ્વારા હત્યાનો આક્ષેપ લગાવી રહ્યા છે. આખરે આશરે ત્રીસ વર્ષીય યુવકની લાશ પીએમ અર્થે રાજકોટ ખસેડાઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.